મારું નામ કમલેશભાઈ રાણા છે. મારા સનનું નામ નિસર્ગ રાણા છે. છેલ્લા 2 વર્ષથી સારથી ટ્યુશન ક્લાસીસની અંદર પ્રકાશ સર સાથે નિસર્ગ જોડાયેલો છે. એવું કહેવાય કે જીવનની અંદર ત્રણ વસ્તુની અત્યંત આવશ્યકતા છે: ફ્રેન્ડ્સ, ફિલોસોફર્સ અને ગાઈડ. ફ્રેન્ડ્સ તરીકે તો ઘણા બધા મિત્રો હતા જ, જીવનમાં ફિલોસોફર્સ પણ અમને લોકોને મળ્યા, કારણ કે અમે લોકો એક એવી એક્ટિવિટી સાથે જોડાયેલા હતા કે જે જીવનની અંદર અત્યંત જરૂરી છે. એવા ફિલોસોફર્સ તરીકે પાંડુરંગ શાસ્ત્રી અને આદરણીય દીદી એ પણ અમારી સાથે હતા. એટલે ફ્રેન્ડ્સ પણ હતા, ફિલોસોફર્સ પણ હતા, જરૂર હતી ગાઈડની. તો ગાઈડ તરીકે અમારા દીકરાને આગળ લઈ જવા માટે એક સારથીની જરૂર હતી. તો ગાઈડ તરીકે અમને લોકોને સારથી ક્લાસીસ એક મળ્યું અને એમાં ઉત્કૃષ્ટ શિક્ષણ આપવાવાળા શિક્ષક પ્રકાશ સર અને પારુલ મેડમ મળ્યા. એવું કહેવાય કે છોકરાઓને આજે માત્ર ને માત્ર શિક્ષણ જ આપવામાં આવે છે, શિક્ષણ સિવાય કોઈ વસ્તુ પીરસવામાં આવતી નથી. તો એવા સમયે અમારો દીકરો 2 વર્ષ પહેલાં કેવો હતો એ અમને લોકોને ખબર છે, પરંતુ જ્યારથી ક્લાસીસ જોઈન કર્યું ત્યારબાદ સારા વિચાર સાથે જોડાયેલો તો હતો જ, પરંતુ વિચારોની સાથે સાથે એક એવો ક્લાસ મળ્યો, એવું એક ટ્યુશન ક્લાસ મળ્યો, સારથી ક્લાસીસ મળ્યું કે જ્યાંથી જીવનલક્ષી શિક્ષણની સાથે સાથે જીવન વિકાસ પણ કરી શકાય અને જીવનની અંદર સારામાં સારો અર્થ પણ કેવી રીતે મેળવી શકાય એનું ઉત્કૃષ્ટ માર્ગદર્શન અમને લોકોને, અમારા દીકરાને અને અમને લોકોને પ્રકાશ સર દ્વારા અને પારુલ મેડમ દ્વારા પૂરું પાડવામાં આવ્યું. અમારો દીકરો જ્યારે ટ્યુશન ક્લાસીસમાં જતો ત્યારે એને ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હતા કે આ પ્રશ્નનું સોલ્યુશન કેવી રીતે લાવવાનું, તો એની ચર્ચા અમારી સાથે પણ કરતો હતો અને ચર્ચા કર્યા પછી એ પ્રશ્નનો